આગળ સમાચાર મળી રહ્યા છે. વડોદરા જિલ્લાના ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા ડભોઈને તેની પૌરાણિક ઓળખાણ એટલે કે દર્ભાવતી બનાવવા દ્રઢ નિશ્ચય સાથે અથાગ પ્રયત્ન કરી રહ્યા છે. આજ રોજ ડભોઈ મહુડી ભાગોળ બાર એક પોઈન્ટ ચોવીસ કરોડ જેવી માતબર રકમથી શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ પણ ધારાસભ્યના વરદ હસ્તે કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીની સરકાર કહે છે કે જેનું ખાતમુહૂર્ત અમે કરીએ છીએ એનું લોકાર્પણ પણ અમે જ કરીએ છીએ. હવે વાત કરીએ આજ મહુડી ભાગોળ વિસ્તારની, તો મહુડી ભાગોળથી સુંદર કુવા વિસ્તારનો રોડ ગટર લાઇનના મેન્ટેનન્સને કારણે છેલ્લા આશરે દોઢ વર્ષથી ખોદી નાખેલો છે. એટલે ત્યાંથી વાહન વ્યવહાર તો દૂર, પણ ત્યાંથી ચાલતા પણ નીકળી શકાય તેવી પરિસ્થિતિ નથી. હવે એક કે બે મહિના હોય તો સમજ્યા, પણ આ તો દોઢ વર્ષથી રસ્તો ખોદેલો છે અને લાખો રૂપિયા નાખ્યા બાદ પણ હજી જૈસે થેની સ્થિતિ છે. પાલિકા ચીફ ઓફિસર તેમજ એસડીએમને પણ વારંવાર લેખિત રજૂઆત કરવા છતાં પણ આના પર ધ્યાન અપાતું નથી. શું આ લોકો વેરો નથી ભરતા? શું આ લોકો દેશના નાગરિકો નથી? આજના સમયમાં જ લોકોને રોડ, રસ્તા, ગટર અને લાઇટ જેવી પ્રાથમિક જરૂરિયાત ના મળતી હોય તો પછી કેવી રીતે ડભોઈને દર્ભાવતી બનાવશે? કઈ રીતે ધારાસભ્ય શૈલેષ મહેતાનો સંકલ્પ પૂરો થશે? આવા અહીંયા ઘણા સળગતા સવાલો પણ થઈ રહ્યા છે અને આના પરથી લાગે છે કે ડભોઈ નગરપાલિકા તંત્ર અપના કામ બનતા તો ભાડ મેં જાય જનતાના સૂત્ર પર ચાલી રહી છે. ત્યારે મહુડી ભાગોળ સ્થાનિક લોકોએ કલાક સુધી રસ્તા પર ઉતરી ચક્કાજામ કરી વિરોધ દર્શાવ્યો. લોકોનું તો કહેવું એ પણ છે કે પાલિકા તંત્રના અધિકારીઓ જ અમારા વિસ્તારમાં આવીને રહે તો એમને ખબર પડે કે કેવી પરિસ્થિતિમાં અમે રહીએ છીએ. અમારા બાળકો ગંદકીના લીધે દોઢ બે મહિનાથી બીમાર પણ છે. પોલીસ અને કોંગ્રેસ પક્ષના સતીશ રાવળે તંત્ર સાથે ચર્ચા કરી લોકોની માંગણી અને લાગણીને સોમવાર સુધીમાં નિરાકરણ લાવવા બાહેધરી આપી છે એવું મળતી માહિતી મુજબ જાણવા મળેલ છે. હવે જોવું એ રહે છે કે ડભોઈને દર્ભાવતી બનાવવામાં પાલિકા તંત્ર લોકોની માંગણીને લઈને તેમના પ્રાથમિક કાર્યો પર કામ કરે છે કે નહીં.
સુંદર કવા ઓરવામાં વિસ્તારમાં દોઢ વર્ષની કામ આવેલું છે, એને પૂરું કર્યું નથી. ગંદુ પાણી આવે છે, છોકરા બીમાર પડ્યા છે. જે લાઈન પાણીની છે એ પાણીની લાઈન જોવે, બીજી કોઈ લાઈન જોવે ના. અમારા ત્યાં કોઈ જોવા આવતું નથી. મેલ્લામાં જોઈ જાઓ, ઘૂંટણ તકનું પાણી છે. આજ તક કોઈ આવ્યું નથી. નથી મસ્જિદનું જોવા આવ્યા કે નથી મંદિરનું જોવા આવ્યા. બેન્ડો પાલતી રહી છે, ગંદકી બહુ છે,
કેટલા સમયથી છે આ સમસ્યા?
છોકરા બહુ બીમાર પડ્યા છે.
કેટલા સમયથી સમસ્યા છે?
સમસ્યા દોઢ મહિનાથી છોકરા બીમાર પડ્યા છે. વડોદરા ડભોઈ કરે છે, કામ દોઢ વર્ષથી ચાલે છે, એનું કોઈ નિદોર આવ્યું નથી. એ પટ્ટી પર કામ ચાલે છે. તો ઓરવા સુંદર કુંવર મસ્જિદ, મદીના મસ્જિદ, મંદિર ને મોવરી બાગ, અરે ગેમન સાહેબ પીર જતા મોટે મદ્રસા છે, તઈ બચ્ચોને સાતસો સાતસો બચ્ચોની પઢાઈ થાય છે. કોઈ આજ તક કોઈ જોવા આવ્યું નથી અધિકારી. ઉદાન તકનું પાણી આવે છે.
જય વહેલું પૂરું કરાવો. જરા આવી તો મોત થાય છે. અમારા.
Mahudi Bhagol વિસ્તારમાં રહું છું. આ બધા હમણાં પ્રોટેસ્ટ કરી રહ્યા છે એટલા માટે કે બે વર્ષથી આ ગટર લાઈનની કાયમના માટે આ જે દુર્ગંધો અને કાયમ માટે કોઈ પણ જાતનું એનું નિરાકરણ થતું નથી, એટલા માટે આ બધા પ્રોટેસ્ટ કરે છે. ને આમાં છે ને દર વખતે વેરા ભરવા માટે ફટ લઈને રિક્ષા ફરે છે કે આ વેરો બાકી તો ભર્યો, નહીં તો નળ કનેક્શન કાપી, નળમાં ગંદુ પાણી બે વર્ષથી અહીંયા રીભાઈ રીભાય છે, બધા બે વર્ષથી રીભાય છે, તેમ છતાં પણ કોઈ તકેદારી કે કોઈ વ્યવસ્થિત પગલાં લેવાતા નથી. રોડ બને છે એના પહેલાં તમે ગટરો પહેલાં કમ્પ્લીટ કરો ને, પાણીની લાઈને કમ્પ્લીટ કરો, પછી રોડ બનાવો. અંદર બધા નવા પાઇપો એ પણ ભાગેલા હોય છે, તૂટેલા હોય છે, નાના નાના પાઇપો નાખે છે, એના કરતાં મોટા પાઇપો નાખો ને. ને ગ્રાન્ટ આવે છે તો ગ્રાન્ટ જાય છે ક્યાં? અરે દરેક વસ્તુ અહીં તોડફોડ થઈ છે. આ Mahudi Bagol વિસ્તારમાં જે આજે આપણે સુંદર કુવા આખી લાઈન તોડી નાખેલી છે, તો જાણે મોટું પ્રોજેક્ટ ના હોય એવી રીતના આવી રીતના કામ કરે છે આ લોકો. સાલું ચાર દિવસમાં થઈ જાય એની ઠેકાણે આજે બે મહિનાથી આ ખોદીને બેઠા છે. બીજા બૈરાઓને તકલીફ પડે છે. જાદરું ક્યાં જવાનું, સંડાસ ક્યાં જવાનું, પીવાનું પાણી કેવી રીતના લાવવાનું, રસ્તામાં બજાર જવા માટે આવા ખાડા ટેકરામાં જઈને આવી રીતના કરવાનું, તેનું વહેલી તકે નિરાકરણ કરવા વિનંતી.
આબિદ હુસેન મુલ્લા સાથે CHAKRAWAT NEWS, Dabhoi.